નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 24 ફેબ્રુઆરી 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે તમે મને આ બધા પ્રશ્નોના જવાબ આપો ત્યારે ચેક કરવાનું છે, બરાબર છે? હું તમને આ બધા પ્રશ્નોના જવાબ આપીશ ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો 10માંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, એટલે કે 10માંથી તમારા 8 સાચા પડ્યા, 10માંથી 9 સાચા પડ્યા, 10માંથી 5 સાચા પડ્યા, 10માંથી 10 સાચા પડ્યા, તો એ કમેન્ટમાં લખીને જણાવજો. ઓકે, તો તમે તમારા જવાબ આપો નીચે કમેન્ટ બોક્સમાં. અને યસ, અહીંયા તમે ધ્યાન રાખજો કે 10 પ્રશ્નોની વાત કરી છે, 5 પ્રશ્નો એમાં બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભૂગોળના છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ચર્ચામાં રહેલ પીએમ મિત્રા પાર્ક ગુજરાતમાં ક્યાં આવેલો છે? તો જવાબ આવશે નવસારી ખાતે. કઈ જગ્યાએ? નવસારી ખાતે. તો પીએમ મિત્રા, પહેલાં તો એનું પૂર્ણ નામ તમને આવડવું જોઈએ, ફૂલ ફોર્મ. તો પીએમ એટલે પ્રધાનમંત્રી અને મિત્ર પરથી Mega Integrated Textile Regions and Apparel. તો રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા દેશભરમાં 7 જેટલા પીએમ મિત્ર પાર્ક બનાવવાની યોજના હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 22 ફેબ્રુઆરીના રોજ ગુજરાતના નવસારીના વાંસી બોરસી ગામ છે એ ગામમાં દેશના પ્રથમ PM Mega Integrated Textile Regions and Apparel, બરાબર છે, તો આ પીએમ મિત્ર પાર્ક છે એનો શિલાન્યાસ કર્યો છે.
પીએમ મિત્રા પાર્કની સ્થાપનાનો ઉદ્દેશ એવો છે કે ટેક્સટાઇલ સેક્ટરને પ્રોત્સાહન આપવાનું છે અને આ ટેક્સટાઇલ પાર્કની સાથે સંભવિત સોલર પાર્ક પર બનાવવાનો છે અને નવસારી જિલ્લાના દરિયા કિનારાના ખાંજણવાળા વિસ્તારના જે બિન ઉપજાઉ જમીન છે એનો સદુપયોગ કરવાનો અને રોજગારી ઊભું કરવાનું કેન્દ્ર સરકારનું મિશન છે, જે રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. સાથે સાથે 5000 કરતાં વધુ લોકોને રોજગારી આપતા એકમો પણ અહીંયા આકાર લેવાના છે. નવસારીની વાત કરીએ તો તમને ખબર છે કે દાંડી આપણે જેને કહેતા હતા એ દાંડી કૂચ થયું હતું, એ દાંડી ક્યાં? નવસારીમાં આવેલું છે. નવસારીમાં એક તાલુકો છે જેનો ગોળ વખણાય છે, ગણદેવીનો ગોળ વખણાય છે. નવસારીનું જૂનું નામ જો તમને આવડતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. દર વર્ષે સેન્ટ્રલ એક્સાઇઝ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે 24મી ફેબ્રુઆરીને સેન્ટ્રલ એક્સાઇઝ ડે તરીકે મનાવવામાં આવે છે. તો 24 ફેબ્રુઆરીએ સમગ્ર ભારતમાં આની ઉજવણી થાય છે. 24 ફેબ્રુઆરી 1944ના રોજ સેન્ટ્રલ એક્સાઇઝ એન્ડ સોલ્ટ એક્ટના કાયદાની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. Central Board of Excise and કસ્ટમની દેશની સેવાને સન્માનિત કરવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસ સીબીઈસીના સાથે સંકળાયેલા જે અધિકારીઓ છે એમની સેવાઓના સન્માન માટે ઉજવવામાં આવે છે અને અધિકારીઓને તેમની ફરજો અત્યંત નિષ્ઠાપૂર્વક નિભાવવા માટે પ્રોત્સાહિત કરવા માટે આ કરવામાં આવે છે. અધિકારીઓ દર વર્ષે ઉત્પાદન ક્ષેત્રના માલ સામાનમાં ભ્રષ્ટાચારની તપાસ કરે છે. ચલો, એક પ્રશ્ન તમારા માટે. સીબીઈસી છે, Central Board of Excise and Custom, એના જે ચેરમેન છે, ચેરમેનનું નામ શું છે? તમને ખબર છે ને? જો જીએસટીની આપણે વાત કરીએ તો જીએસટી 1 જુલાઈ 2017માં ભારતમાં લાગુ થયું હતું. ઓકે, આગળ વધીએ. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ. તમારે જે તે શોર્ટ્સ જોવાના બાકી હોય જોઈ લેજો. જો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજુ પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ચંદીગઢની મેયરની ચૂંટણી યોજાઈ હતી, જેમાં સર્વોચ્ચ અદાલતનો ચુકાદો આવ્યો છે. ચંદીગઢમાં શું થયું? મેયરની ચૂંટણી યોજાઈ અને એમાં સુપ્રીમ કોર્ટે દખલઅંદાજી કરી છે, એમણે ચુકાદો આપ્યો છે. શું છે એક્ઝેક્ટલી? તો આમ આદમી પાર્ટીના કુલદીપ કુમાર છે એ ચંદીગઢ મેયરની ચૂંટણીમાં વિજેતા બની ગયા છે. આ ચુકાદો બંધારણના અનુચ્છેદ 142 હેઠળ આપવામાં આવ્યો છે. અનુચ્છેદ 142 છે, સર્વોચ્ચ અદાલતને કોઈ પણ કેસ અથવા પેન્ડિંગ કેસોમાં સંપૂર્ણ ન્યાય કરવા માટે જરૂરી કોઈ પણ હુકમ અથવા તો આદેશ પસાર કરવાની સત્તા આપે છે.
સુપ્રીમ કોર્ટે શું અવલોકન કર્યું? તો રિટર્નિંગ ઓફિસર અનિલ મસીહે મેયરની ચૂંટણીના પરિણામ છે એને ગેરકાયદેસર રીતે બદલવાનો પ્રયાસ કર્યો. સુપ્રીમ કોર્ટે નોંધ્યું કે તમામ અમાન્ય 8 જેટલા મતપત્રો હતા. તમને ખબર છે ને, કતારમાંથી ભારતીય નેવી, ભારતીય નૌકાદળના 8 પૂર્વ કર્મચારીઓને જેમને ફાંસીની સજા આપવામાં આવી હતી, ત્યારબાદ એને આજીવન કેદમાં બદલવામાં આવી હતી, એમને મુક્ત કરી દીધા છે. તો 8 મતપત્રો જેની સાથે મતગણતરી દરમિયાન છેડછાડ કરવામાં આવી હતી તે આપના મેયરના ઉમેદવાર કુલદીપ કુમારની તરફેણમાં પડેલા હતા. કોર્ટમાં ખોટા નિવેદનો આપવા બદલ જે પ્રિસાઇડિંગ ઓફિસર છે એમના વિરુદ્ધ કલમ 340 સીઆરપીસી હેઠળ કેસ કરવામાં આવશે. ઓકે, તો એ પણ યાદ રાખજો. ચલો, મેયર પરથી તમારા માટે પ્રશ્ન, ગુજરાતના મેયર કોણ, સોરી, અમદાવાદના મેયર કોણ છે? ગુજરાતના ના આવે, અમદાવાદના મેયરનું નામ આવડતું હોય તો કહો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો તમારા મિત્રો જોડે. ખાસ તમારા જેટલા પણ વોટ્સઅપ ગ્રુપ છે એમાં પણ આની લિંક શેર કરજો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, એક તો Rajesh Bhaskar નામની, બીજી છે Rajesh Bhaskar 2 નામની. આ બંને યુટ્યુબ ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો સબસ્ક્રાઇબ એકવાર કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને અત્યારે તમે જોઈ રહ્યા છો એ અત્યારે આજનો ડેલી કરંટ અફેરનો વિડીયો અને એવા જ અગાઉના બધા જ ડેલી કરંટ અફેરના વિડીયો, એની તમારે જો પીડીએફ જોઈતી હોય તો એ પીડીએફ છે તમને ટેલિગ્રામ ચેનલ છે આપણી, તેના પરથી મળી રહેશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. અહીંયા તમને સાથે સાથે પોલ્સ પણ રમવા મળે છે, બરાબર? આ પોલ્સમાંથી પરીક્ષામાં ઘણીવાર પ્રશ્નો પૂછાયેલા છે. તાજેતરમાં કયા દેશની ખાનગી કંપનીનું અવકાશયાન ઓડિસિયસ ચંદ્રની સપાટી પર ઉતર્યું છે? જવાબ આવશે અમેરિકાનું, બરાબર છે, ઓડિસિયસ. તાજેતરમાં અમેરિકામાં હ્યુસ્ટન સ્થિત ઇન્ટ્યુટિવ મશીન છે, એ મશીન દ્વારા બનાવવામાં આવેલ ઓડિસિયસ અવકાશયાન ચંદ્રની સપાટી પર સફળતાપૂર્વક ઉતરાણ કર્યું છે. અને આ પહેલી વાર એવું બન્યું છે કે કોઈ ખાનગી કંપનીનું અવકાશયાન ચંદ્રની સપાટી પર ઉતર્યું હોય. ખાસ યાદ રાખજો. એપોલો મિશન હતું ચંદ્રનું, ચંદ્ર કે નાસાનું ચંદ્ર પર પહોંચવાનું. એના પછી આ કહી શકીએ પ્રથમ વખત યુએસ નિર્મિત અવકાશયાન છે. 50એક વર્ષ તો થઈ ગયા લગભગ. ઓડિસિયસ નાસાના સાધનો વહન કરી રહ્યું હતું, તેનો ઉપયોગ સ્પેસ એજન્સીએ જણાવ્યું છે. તેનો ઉપયોગ ચંદ્ર પરના ભાવિ ક્રૂ મિશનની તૈયારીમાં મદદ કરવામાં આવશે. નાસાએ પણ એવી પુષ્ટિ કરી કે આજે લેન્ડિંગ છે ને 22 ફેબ્રુઆરીના રોજ 6:23 થયું હતું. તમને ખબર છે, આપણે જે ચંદ્રયાન 3 હતું, એ ચંદ્રયાન 3 છે એની 23 ઓગસ્ટ 6 વાગ્યાને 4 મિનિટ એનું લેન્ડિંગ થયું હતું. 15 ફેબ્રુઆરીએ સ્પેસએક્સના ફાલ્કન 9 રોકેટની મદદથી તેને લોન્ચ કરવામાં આવ્યું હતું. આપણે ચંદ્રયાન 3 છે એને 14મી જુલાઈના રોજ લોન્ચ કરવામાં આવ્યું હતું.
બરાબર છે. 14મી જુલાઈના રોજ એને લોન્ચ કરવામાં આવ્યું હતું. કેટલા વાગે? 2:30 વાગે, 2:35 પીએમએ. ચલો, ચંદ્રયાનની વાત કરી છે, તમારા માટે પ્રશ્ન, ચંદ્રયાન 3ના લેન્ડર અને રોવર આ બંનેના નામ આવડતા હોય તો કમેન્ટમાં લખો. તાજેતરમાં કયા સ્થળે આંતરરાષ્ટ્રીય પપેટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે ચંદીગઢ ખાતે આંતરરાષ્ટ્રીય પપેટ ફેસ્ટિવલ યોજાઈ ગયો 17થી લઈને 21 ફેબ્રુઆરી 2024 દરમિયાન. 11મા નંબરનો હતો અને 17થી 21 ફેબ્રુઆરીના રોજ આપણું જે સાંસ્કૃતિક બાબતોનો વિભાગ છે કેન્દ્રીય, બરાબર છે. આ ઉપરાંત ટાગોર થિયેટર છે જે આવેલું છે ચંદીગઢમાં, ત્યાં 11મો આંતરરાષ્ટ્રીય પપેટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રશિયા, ફ્રાન્સ, બ્રાઝિલ, યુએસએ અને શ્રીલંકાના કલાકારોએ કઠપૂતળીના પરફોર્મન્સ કર્યા હતા. ફેસ્ટિવલની શરૂઆત રશિયાના નોવોસિબિર્સ્ક પ્રાદેશિક પપેટ થિયેટર દ્વારા કઠપૂતળી શો પેત્રુસ્કા રજૂ કરીને મંત્રમુગ્ધ કરી દેનારા પ્રદર્શન સાથે થઈ હતી. પંજાબના ગવર્નર અને કેન્દ્રશાસિત પ્રદેશ ચંદીગઢના પ્રશાસક બનવારીલાલ પુરોહિત, એડમિનિસ્ટ્રેટર રાજીવ વર્મા, અન્ય મહાનુભાવોના સલાહકાર સાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કઠપૂતળીના સમૃદ્ધ વારસા અને યુગો સુધી એનો કાયમી અપીલની નોંધપાત્ર ઉજવણી કરવામાં આવી હતી. આ યાદ રાખજો. ચંદીગઢની વાત કરી છે, એના લેફ્ટનન્ટ ગવર્નર બનવારીલાલ પુરોહિત, તમને ખબર પડી ગઈ છે. અને તમને ખબર છે ચંદીગઢ છે એની અને આપણા ગાંધીનગરની ડિઝાઇન સેમ છે. ચંદીગઢના ડિઝાઇનરનું નામ કહો. ગાંધીનગરના એચ.કે. મેવાડા હતા. આ ઉપરાંત Indian air force heritage museum છે એ પણ ત્યાં આવેલું છે ચંદીગઢમાં. અને ઉત્તર ભારતનું પ્રથમ પીઝા સેન્ટર યાદ રાખજો, એટલે પીઝા સેન્ટર ના કહી શકાય, પીઝા એટીએમ ઉત્તર ભારતનું પ્રથમ અહીંયા ચંદીગઢમાં બનાવવામાં આવ્યું છે. ઉત્તર ભારતનો પ્રથમ ફ્લોટિંગ સોલર પાર્ક પણ અહીંયા જ આવેલો છે. શહીદ ભગતસિંહ એ ચંદીગઢ ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ રાખ્યું છે. દિલ્હીથી લઈને ચંદીગઢ ભારતનો પ્રથમ ઇલેક્ટ્રિક વ્હીકલ ફ્રેન્ડલી હાઈવે છે, એ પણ યાદ રાખજો. શશી થરૂરને ફ્રાન્સનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર મળ્યો. કોંગ્રેસના નેતા છે શશી થરૂર. એમને ફ્રેન્ચ દૂતાવાસમાં એક ભવ્ય સમારોહમાં ફ્રાન્સના સર્વોચ્ચ નાગરિક સન્માન સેવેલિયર ડેલા લિઝન ડી ઓન્યુરેના એનાયત કરવામાં આવ્યો છે. આ અગાઉ ટાટા ગ્રુપના જે ચેરમેન છે એન ચંદ્રશેખરન, એમને આ પુરસ્કાર 2023માં આપવામાં આવ્યો હતો. અગાઉ આ પુરસ્કાર જેઆરડી ટાટા, સત્યજીત રે, પંડિત રવિશંકર, જુબિન મહેતા, પછી ઈ શ્રીધરન, અમિતાભ બચ્ચન, લતા મંગેશકર, શાહરૂખ ખાન અને અન્ય ઘણા પ્રભાવશાળી વ્યક્તિઓને એમને પણ મળી ચૂક્યો છે.
ફ્રાન્સની વાત કરીએ તો એના રાષ્ટ્રપતિ આપણા 2024માં, એટલે કે આ વર્ષે પ્રજાસત્તાક દિવસના મુખ્ય મહેમાન હતા. એમનું નામ તમને આવડે તો કહો. અને રિસન્ટલી ફ્રાન્સના જે પેરિસમાં જે એફિલ ટાવર આવેલો છે ત્યાં યુપીઆઈ લોન્ચ કરવામાં આવ્યું. ફ્રાન્સના પ્રાઇમ મિનિસ્ટર નવા બન્યા, સૌથી યુવા અને સમલૈંગિક પ્રાઇમ મિનિસ્ટર પ્રથમવાર બન્યા છે, બરાબર છે. તો ગ્રેબિયલ એટલ એમનું નામ છે, એ પણ યાદ રાખજો. અને ફ્રાન્સની આપણે વાત કરીએ છીએ તો ફ્રાન્સ 14 જુલાઈને બેસ્ટિલ ડે તરીકે ઉજવે છે. બેસ્ટિલ ડે પરેડ યોજાય છે અને 2024માં ઓલિમ્પિક્સનું આયોજન પણ અહીંયા કરવામાં આવ્યું છે. બેસ્ટિલ ડે પરેડની વાત કરીએ તો આપણા જે પ્રાઇમ મિનિસ્ટર એમાં મુખ્ય મહેમાન હતા. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર કરજો. તમે સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું જે ટેલિગ્રામ આઈડી છે એ છે Rajesh Bhaskar, એટલે આપણી ટેલિગ્રામ ચેનલનું નામ છે, જ્યાં ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ તમને રમવા મળે છે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો છે એમના જોડે વિડીયોની લિંક શેર કરજો અને જો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, બરાબર છે, તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા રાજ્યમાં દેશના પ્રથમ સ્કિલ ઇન્ડિયા સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? જવાબ રહેશે ઓડિશામાં. કઈ જગ્યાએ? ઓડિશામાં. તો તાજેતરમાં કેન્દ્રીય શિક્ષણ અને કૌશલ્ય વિકાસ અને સાહસિકતા મંત્રી છે શ્રી ધર્મેન્દ્ર પ્રધાન, એમણે ઓડિશાના સંબલપુરમાં પ્રથમ સ્કિલ ઇન્ડિયા સેન્ટરના ઉદ્ઘાટનની આગેવાની કરી. પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો પ્રશ્ન છે. આ કેન્દ્ર પર 1200થી વધુ વિદ્યાર્થીઓને સશક્ત બનાવવાનો અને તેમને 21મી સદીના જોબ માર્કેટ માટે જરૂરી કૌશલ્યથી સજ્જ કરવાનો ઉદ્દેશ છે. નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન તાલીમ ઇકોસિસ્ટમના સિમલેસ અમલીકરણને સુનિશ્ચિત કરવામાં મુખ્ય ભૂમિકા ભજવશે. નિયુક્ત કેન્દ્ર મેનેજર તાલીમ કાર્યક્રમોના અમલીકરણ પર દેખરેખ રાખશે અને ગુણવત્તાના જે ધોરણો છે એનું પાલન સુનિશ્ચિત કરશે, જેનાથી શિક્ષણ, રોજગાર, નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન ભારતમાં કૌશલ્ય ઇકોસિસ્ટમને ઉત્પ્રેરિત કરવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. એક અનન્ય ખાનગી જાહેર ભાગીદારી એન્ટરપ્રાઇઝ તરીકે એનએસડીસી ભારત સરકારના કૌશલ્ય વિકાસ અને સાહસિકતા મંત્રાલય હેઠળ કામ કરે છે, જેનો ઉદ્દેશ ભારતના યુવાનોને ભાવિ કૌશલ્યમાં તકો પ્રદાન કરીને અને વ્યવસાયિક તાલીમ પહેલને વધારવા માટે વ્યૂહાત્મક ભાગીદારી બનાવવાનો છે. ઓકે, તો એ યાદ રાખજો. હવે ઓડિશાની વાત કરી તો તમને ખબર છે, જગન્નાથપુરી કોરિડોર ત્યાં બનાવવામાં આવ્યો હતો, આપણે એવું ભણ્યા હતા. ઓડિશા છે એનું કેપિટલ ભુવનેશ્વર છે, સીએમ છે એના નવીન પટનાયક છે, ગવર્નર તમારે કહેવાના છે. ચિલ્કા સરોવર ત્યાં આવેલું છે અને મહાનદી પર હીરાકુંડ ડેમ આવેલો છે. વ્હાઇટ પેગોડા તરીકે ઓળખાય છે જગન્નાથપુરીનું મંદિર. બ્લેક પેગોડા તરીકે કોણાર્કનું સૂર્ય મંદિર, જે 10 રૂપિયાની ચલણી નોટમાં એનું ચિત્ર આપેલું છે. તો આ બધી ઓડિશાની બાબતો છે, તમારે યાદ રાખવાનું છે કે વ્હીલર દ્વીપ આવેલો છે, જેનું નામ હવે બદલીને ડૉક્ટર કલામ દ્વીપ કરવામાં આવેલું છે, બરાબર છે? તો એ બાબત પણ યાદ રાખજો. ઓપન એઆઈ સોરા, તો તાજેતરમાં પેરિસ ખાતે ઓપન એઆઈ સોરા લોન્ચ કરવામાં આવી છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એક મોડલ છે જે 1 મિનિટ સુધીની ટેક્સ્ટ સૂચનાઓમાંથી વાસ્તવિક વિડીયો બનાવી શકે છે. સોરા બહુવિધ પાત્રો, ચોક્કસ પ્રકારની ગતિ અને વિષય અને પૃષ્ઠભૂમિની ચોક્કસ વિગતો સાથે જટિલ દ્રશ્યો જનરેટ કરવામાં સક્ષમ છે. તો આ યાદ રાખજો. આગળ વધીએ. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. હવે જે પણ મિત્રોએ પ્રશ્નોના જવાબ આપ્યા છે, મેં શરૂઆતમાં તમને કહ્યું હતું કે પ્રશ્નોના જવાબ આપજો, તમારા કેટલા સાચા પડ્યા એ કમેન્ટમાં લખજો. તો જે મિત્રોએ પ્રશ્નોના જવાબ આપેલા છે, ચેક કરી લો તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. પહેલો પ્રશ્ન, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ કયા સ્થળે મળેલા અધિવેશનમાં મૂળભૂત અધિકારોને બંધારણમાં સ્થાન આપવા માટે ઠરાવ પસાર કર્યો હતો? તો મદ્રાસ. રાજ્ય સરકારના સર્વોચ્ચ વડા કોણ? તો ભાઈ, રાજ્યપાલ હોય. ભારતના મુખ્ય કાયદા અધિકારીની નિમણૂક કોણ કરે? તો વન એન્ડ ઓનલી રાષ્ટ્રપતિ. ભારત સરકારનું બજેટ રાજ્યપાલશ્રીની ભલામણથી વિધાનસભામાં કોણ રજૂ કરે છે? તો નાણામંત્રી. ભારતમાં સૌપ્રથમ કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ કોણ હતા? તો વી નરહરી રાવ. હાલમાં કોણ છે? ગિરીશચંદ્ર મુર્મુ છે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતે સૌપ્રથમ વખત અણુ ધડાકો ક્યાં કર્યો હતો? તો પોખરણમાં 1974માં, જેને નામ આપ્યું હતું સ્માઇલિંગ બુદ્ધા. 1998માં ફરીથી અણુ ધડાકો કર્યો, જેનું નામ આપ્યું ઓપરેશન શક્તિ. ઇન્સા શું છે? તો એક ઇન્સા સાયન્સ એકેડમી છે. ભારતે એન્ટાર્કટિકા ખંડ પર કયા બે સંશોધન મથકો સ્થાપ્યા છે? તો એક તો દક્ષિણ ગંગોત્રી છે અને બીજું મૈત્રી છે. તાપ પ્રેરિત વિદ્યુત ચુંબકીય વિસ્તરણના પ્રક્રિયાને માપવા માટે કયું સાધન વપરાય છે? તો શું આવશે? બોલોમીટર. કયા વૈજ્ઞાનિકે પ્રવાહી ઈંધણનો ઉપયોગ કરીને રોકેટ સૌપ્રથમ અવકાશમાં છોડી બતાવ્યું હતું? તો રોબર્ટ એચ ગોડાર્ડ, યાદ રાખજો.
હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતમાં કયા શહેર નજીક 16,000થી વધુ દરિયાઈ જીવસૃષ્ટિ અને કોરલનું શિફ્ટિંગ કરવામાં આવ્યું છે? તો જવાબ રહેશે જામનગરમાં. સેકન્ડ પ્રશ્ન છે કે તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા વિશ્વનો પ્રથમ લાકડાનો ઉપગ્રહ લિગ્નોસેટ પ્રોબ એ લોન્ચ કરવામાં આવશે? તો જાક્સા એટલે જાપાને, જાપાનની એરોસ્પેસ એજન્સી એને બનાવ્યો છે અને નાસા લોન્ચ કરશે. બંનેનું સંયુક્ત મિશન છે, યાદ રાખજો. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? નવસારીનું જૂનું નામ શું હતું? તો નવસારીનું જૂનું નામ નવસારિકા. સેકન્ડ પ્રશ્ન શું? તો સીબીઈસીના જે ચેરમેન છે એમનું નામ શું છે? તો યાદ રાખજો, સંજય કુમાર અગ્રવાલ. શું નામ છે? સંજય અગ્રવાલ છે એમનું નામ. ત્રીજો પ્રશ્ન છે, ચંદીગઢ છે એના ડિઝાઇનર કોણ? તો લા કાર્બુઝિયર, લા કાર્બુઝિયર. ચોથો પ્રશ્ન, અમદાવાદના મેયર એમનું નામ શું? તો પ્રતિભા જૈન. પાંચમો પ્રશ્ન કે ચંદ્રયાન 3ના લેન્ડર અને રોવરનું નામ શું? તો લેન્ડરનું નામ શું હતું? વિક્રમ, ડૉક્ટર વિક્રમ સારાભાઈ પરથી. રોવર છે, રોવરનું નામ શું હતું? પ્રજ્ઞાન. છઠ્ઠો પ્રશ્ન, ફ્રાન્સના રાષ્ટ્રપતિ જેઓ મુખ્ય મહેમાન હતા પ્રજાસત્તાક દિવસના, ઇમ્યુઅલ મેક્રોન. સાતમો પ્રશ્ન, ઓડિશાના ગવર્નરનું નામ? રઘુબર દાસ, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં રાજ્યસભામાં 41 ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ આવ્યા, જે પૈકી ગુજરાતના કેટલા છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાંથી ગ્રેફાઇટમાંથી બનેલી મહાવીર સ્વામીની પ્રતિમા મળી આવી છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષા પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh ભાસ્કરને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.